છઠ્ઠા દિવસે વેપારીઓમાં રોષ છે. સરદાર ભવનના ખાંચામાં વેપારીઓમાં ભારે રોષ છે. કોઈ યોગ્ય જવાબ નહીં આપતા વેપારીઓના કામો અટકી પડ્યા. ફાયર અને પાર્કિંગના નામે પાલિકાએ સીલ મારતા ભારે રોષ છે. 186 દુકાનદારોના 1200 કર્મચારીઓ પરેશાન થતા જ વેપારીઓમાં રોષ છે. VMC મ્યુનિસિપલ કમિશનર, સ્ટેન્ડિંગ ચેરમેને સ્થળની મુલાકાત લીધી. ટાઉન પ્લાનિંગની કોઈ પણ પરમિશન વગર વેપારીઓએ દબાણ કર્યું હતું. રોડ પર આડેધડ પાર્કિંગ કરતા ટ્રાફિકની સમસ્યા પણ સર્જાતી હતી. પાર્કિંગ અને ફાયર NOC ન હોવાથી દુકાનો સીલ પણ કરી હતી.
એટલે એમની રજૂઆત હતી, એટલે મેં જાતે મેં અને ચેરમેનશ્રીએ અને ત્યાંના લોકલ કાઉન્સિલરો સાથે સ્થળ મુલાકાત કરી છે. એટલે અને પોલીસને પણ જોડે રાખ્યા છે કે આનો ઓલ્ટરનેટ પ્લાન, ટ્રાફિકની સમસ્યાનો હલ થાય એની માટે પોલીસ પણ જોડે છે. એટલે આ બધી સમગ્ર હવે ચર્ચા કરીને એમાં નિર્ણય લેવાનો હજી બાકી છે, એટલે અમે નિર્ણય લઈશું. એમ 6 દિવસથી તો બંધ છે જ નહીં, ખોટી વાત છે. સેટરડે આફ્ટરનૂનમાં અમે સીલ કરાવ્યું છે, એટલે આજે ચોથો દિવસ છે અને મેં કીધું પ્રમાણે અમે હવે સ્થળ મુલાકાત કરી છે, હવે નિર્ણય લઈશું.
ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટની પરમિશન વગર રોડ પર એન્ક્રોચમેન્ટ થયેલા છે. કોઈ દાદર બહાર કાઢે છે, કોઈ બહાર મેનિક્વિન મૂકે છે, જેના લીધે સાંકડી પોળમાં ઇવન દોઢ દોઢ બબે ફૂટના જે દબાણ છે ઓટલા ઊંચા કરી નાખ્યા, જેના લીધે પાર્કિંગની સમસ્યા સર્જાય છે. પોલીસ ડિપાર્ટમેન્ટ એ ટ્રાફિકનો પ્રોબ્લેમ સોલ્વ કરવાનો છે. કોર્પોરેશન તરફથી ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટમાં રજા ચિઠ્ઠી પ્રમાણે કામકાજ થયું છે કે નહીં, પાર્કિંગ છોડાયું છે કે નહીં, ચેન્જ ઓફ યુઝ કેટલા છે, આ બધું જોઈ અને આગલા નિર્ણય લેવામાં આવશે. નાગરિકો કે દુકાનદારોને હેરાન કરવાનો કોઈ આશય નથી, પરંતુ ટ્રાફિકનું સંચાલન સુચારુ રૂપે થાય અને ઝઘડા ના થાય અને કાયદોની વ્યવસ્થા જળવાય એ અગ્રસ્થાને રહેશે.
અમદાવાદના સાબરમતી